મોરવાહડફ તાલુકાની મોરા પ્રાથમિક શાળામાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ. શાળામાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. ઉત્સાહ સાથે બાલવાટિકામાં 36 અને ધોરણ 1માં 11 બાળકોને પ્રવેશ અપાયો.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાની મોરા પ્રાથમિક શાળા ખાતેથી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને બાલવાટિકામાં 36, ધોરણ 1માં 11 ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ જિલ્લા કલેક્ટર અને મહાનુભાવોના વરદ હસ્તે બાળકોને કીટ આપી કુમકુમ તિલક સાથે આવકારવામાં આવ્યા હતા. શાળા પ્રવેશોત્સવ 2024ના શુભારંભ પ્રસંગે કલેક્ટરે ભૂલકાઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે નાના ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી બને છે, જેની શરૂઆત ઘર અને આંગણવાડીથી કરાય છે. ત્યારે આંગણવાડીમાં બાળકોને પોષણક્ષમ આહાર મળી રહેવો જોઈએ, તેમજ શિક્ષણ નિરંતર ચાલતી પ્રક્રિયા છે અને દરેક બાળક પ્રગતિના પંથ સર કરે તેવી શુભેચ્છાઓ બાળકોને પાઠવી હતી. સાથે દરેક વાલીઓને સંબોધીને કહ્યું કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ, એ આપણા સૌ કોઈની જવાબદારી છે. તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા માટે સૂચન અને માર્ગદર્શન આપ્યું. સરકારની નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના વિશે માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત જિલ્લા કલેક્ટરે એસએમસી કમિટી અને શાળાના શિક્ષકો સાથે બેઠક યોજીને વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન સુધારવા તરફ ભાર મૂક્યો હતો, જેમાં રીડિંગ હેબિટ, ભાષા પર પકડ, પાઠ્યપુસ્તક સાથે વિવિધ પુસ્તકોનું વાંચન, વિદ્યાર્થીઓની એકમ કસોટીની તપાસ, એસએમસી તથા વાલી મીટિંગ બાબતે ચર્ચા, શાળાના રજિસ્ટર સહિત વિવિધ સુધારાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અને મહાનુભાવોના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓ તથા પૂર્વ આચાર્યનું સન્માન કરાયું. યોજાયેલ કાર્યક્રમમાં ગામના સરપંચ, એસએમસી કમિટીના સભ્યો, આચાર્યો, શાળાના શિક્ષકો સહિત ગામના લોકો અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત આજે મોરવા તાલુકાના મોરા ગામે મોરા પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ 1 અને બાલવાડીમાં વિદ્યાર્થીઓને અને બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો છે. અહીંયા બાલવાટિકામાં 36 જેટલા બાળકો અને ધોરણ 1માં 11 જેટલા બાળકોને આજે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, ગામના સરપંચશ્રી, આચાર્યશ્રી, તમામ શિક્ષકો અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. તમામ બાળકોને એના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ આપું છું.
Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.